ભાજપની ચાપલુસી બંધ કરો, પટ્ટા ઉતરતા વાર નથી લાગતી. અસામાજિક પ્રવૃત્તિઓ અને ગુંડાગીરીઓ પોલીસની મિલીભગત વગર શક્ય નથી. ભૂતકાળમાં અનેક પોલીસ કર્મચારીઓ જેલમાં પણ ગયા છે અને તેમની વર્દી પણ ઉતરી છે. આ શબ્દ છે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પૂજા વંશના.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાતમાં અત્યારે કેટલીક જગ્યા પર સ્થાનિક સ્વરાજની ચૂંટણી યોજાઈ છે અને નેતાઓના નિવેદન અત્યારે ચર્ચાનું કેન્દ્ર બની રહ્યા છે. જૂનાગઢના કાળવા ચોકમાં પહોંચેલા કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પૂજા વંશે નિવેદન આપતા કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીની ચાપલુસી બંધ કરો, નહીં તો પટ્ટા ઉતરતા પણ વાર નહીં લાગે. તે વધુ આગળ પડતા કહે છે કે તમારી વર્દી ઉતારો અને ચૂંટણી લડવા માટે મેદાનમાં આવો.
ખાખી વર્દીને અને વહીવટી સાથે જોડાયેલા અધિકારી કર્મચારીઓને પણ કહેવા માંગીએ છીએ કે ભાજપને ચાપલુસી કરવામાં અથવા એના એજન્ટ બનીને કામ કરવાની જો એટલી બધી તમને તાલાવેલી હોય તો વર્દી છોડીને રાજીનામું આપીને તમ તાર ભાજપમાં જોડાઈને ચૂંટણી લડવા આવો, અમને વાંધો નથી. પણ ભાજપની સાથે કામ કરીને તમારે રેડો પાડવી હોય તો બીજા ઘણા બધા સ્થળો છે રેડો પાડવા માટે, ત્યાં રેડ પાડો, કોણ તમને રોકે છે? અસામાજિક પ્રવૃત્તિઓ તમારી ભાગીદારી સિવાય ક્યારેય શક્ય ન બને. ગુંડાગીરી તમારી ભાગીદારી સિવાય બેફામ ક્યારેય બની ન શકે. તમે જુનાગઢને કઈ દિશામાં લઈ જવા માંગો છો? આવા જેટલા લોકો ખાખી વર્દીવાળા કે વહીવટી તંત્રની અંદર કામગીરી કરનારા અધિકારી કર્મચારીઓને ચેતવણી આપવા માંગીએ છીએ કે અમે એવલામાંથી આવીએ છીએ, મહેરબાની કરીને વારા ફરતી વારો અને બે પછી ગારો, આટલું યાદ રાખજો. સમય બધાનો આવે. હા, કેટલાય લોકો ભૂતકાળમાં જેલમાં ગયા છે. હા, પટ્ટા ઉતરતા વાર ન લાગે, આટલું યાદ રાખજો અને એને ધ્યાનમાં રાખીને કામ કરજો.
આમ કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય puja vansh પોલીસ પર આરોપ લગાવતા વધુ કહે છે કે અસામાજિક પ્રવૃત્તિ હોય અને ગુંડાગીરી હોય તે પોલીસની સંડોવણી વગર શક્ય નથી અને પોલીસની રહેમ નજર હેઠળ જ આ ધંધા ચાલતા હોય છે. તે પોલીસને કહે છે કે તમારી વર્દી ઉતારો અને ત્યારબાદ ચૂંટણી લડવા માટે મેદાનમાં આવો. પૂજા વંશનું આ નિવેદન છે તેમણે તરખાટ મચાવ્યો છે અને જે પ્રકારે પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ અને વહીવટી તંત્રના અધિકારીઓ પર પ્રહારો કર્યા છે તેને લઈને પણ અત્યારે માહોલ ગરમ થઈ ગયો છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ જાનાને રે.